નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટેની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મુદ્દે વિધાનસભામાં સવાલ પૂછ્યો હતો અને સરકારના મંત્રી તરફથી આ મુદ્દા પર કોઈ ઉચિત જવાબ આપવામાં આવ્યો નહીં, જેના કારણે વિધાનસભામાં હંગામો થયો અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પોતે અમે તેમના સમર્થનમાં કોંગ્રેસના ધારાસભ્યો પણ વેલમાં ઘૂસી ગયા અને સરકારની આદિવાસી વિરોધી માનસિકતાનો વિરોધ કર્યો. ત્યારબાદ વિરોધ કરનાર ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે વિધાનસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.
જનજાતિના વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે યુપીએની સરકારમાં એક ચાર બે હજાર દસના રોજ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરવામાં આવી હતી. એમાં કેન્દ્ર સરકાર પંચોતેર ટકા અને રાજ્ય સરકાર પચીસ ટકા સહાયના ભાગરૂપે આ યોજનામાં આદિજાતિના વિદ્યાર્થીઓ M B B S, B S C, M S C, diploma degree, nursing, pharmacy જેવા ઉચ્ચ અભ્યાસ કરતા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ સરકારે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર બહાર પાડીને અધ વચ્ચે એડમિશનો પણ થઈ ગયા અને અધ વચ્ચે આ યોજનાઓ બંધ કરી દીધી, જેના કારણે જેમણે ફ્રીશીપ કાર્ડ કાઢ્યા અને એડમિશનો લીધા એવા પચાસ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અધ્ધરતાલ થઈ ગયું છે. ત્યારે આજે વિધાનસભા ગૃહમાં અમે પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન મૂક્યો અને તમામ ધારાસભ્યશ્રી ડૉક્ટર તુષારભાઈ સાહેબ હોય, આનંદભાઈ સાહેબ હોય, અમિતભાઈ ચાવડા સાહેબ હોય, શૈલેષભાઈ પરમાર સાહેબ, અમે બધાએ કીધું કે મોસાળમાં જ્યારે મા પીરસનારી હોય તો આ સરકારને શેનો વાંધો પડ્યો? ડબલ એન્જિન સરકારની વાતો કરવામાં આવે છે અને આદિવાસી વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે જ્યારે એમને વાંધો પડતો હોય તો સ્પષ્ટપણે એમની જે માનસિકતા આદિવાસી વિરોધી છે, સરકારને અહીંયા છતી થાય છે. આ પરિપત્ર રદ કરવામાં આવે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમારી માગણી છે.